આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદના ધંધુકાના પચ્છમ ગામે જે ઘૃણાસ્પદ ઘટના બની હતી, જેમાં બાળકો દ્વારા એક નવમા ધોરણમાં અભ્યાસ કરતા બાળકો પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું અને જે સમગ્ર બનાવ સામે આવ્યો હતો. આ મામલામાં પોલીસે ફરિયાદ નોંધી હતી, પરંતુ કહેવાય છે સોશિયલ મીડિયા ઉપર એક મહિના બાદ આ વિડીયો વાયરલ થયો હતો, ત્યારબાદ પોલીસે તાબડતોબ આ મામલે કાર્યવાહી કરી હતી. ત્યારે ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ કેટલાક સવાલ ઉઠાવ્યા છે. તેમણે સ્થાનિક ધારાસભ્ય સામે, હોસ્ટેલના સંચાલક સામે અને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે, તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધંધુકા તાલુકાના પચ્છમ ગામે ઘૃણાસ્પદ ઘટના સામે આવી હતી, જેમાં ધોરણ 12માં અભ્યાસ કરતા કેટલાક સગીર વિદ્યાર્થીઓએ ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસે બીભત્સ માંગણી કરી હતી, જેમાં વિદ્યાર્થીએ શારીરિક માંગણીનો અસ્વીકાર કરતા જે રીતે વિદ્યાર્થીઓ જે ધોરણ 12માં અભ્યાસ કરતા હતા, જે હાલ આરોપીઓ છે, તેમના દ્વારા બાળકના ગુદાના ભાગે દંડો તેમજ બોટલો ભરાવીને ક્રૂરતાપૂર્વક ઘૃણાસ્પદ ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટના બન્યા બાદ જે તે મામલે બાળકે પોતાના પરિવારને જાણ કરી અધૂરી માહિતી આપી, ત્યારે પોલીસ સ્ટેશનમાં તેમના પિતા ફરિયાદ નોંધાવવા માટે પણ ગયા હતા, પરંતુ મારામારીનો બનાવ હતી સામાન્ય બનાવ હોવાથી આ બાબતે સમાધાન પણ થઈ ગયો હોવાની વિગતો કહેવાઈ રહી હતી. પરંતુ એક્ઝેક્ટ આ ઘટનાના એક મહિના બાદ સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયો હતો ને જેમાં જે હોસ્ટેલમાં આખો બનાવ બન્યો હતો તે વિડીયો વાયરલ થયા બાદ પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી હતી. પોલીસે આ મામલે 5 જેટલા જે સગીર વિદ્યાર્થીઓ છે તેમની સામે જુવેનાઇલ એક્ટ હેઠળ પોક્સો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. પરંતુ આ ઘટના બન્યા બાદ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ કેટલાક સવાલો ઉઠાવ્યા છે. તેમના મામલે સ્થાનિક ધારાસભ્ય સાથે જ હોસ્ટેલના સંચાલક અને પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવતા આ ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવી હોય તેવા આરોપ પણ કર્યા છે ને શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
નમસ્તે દોસ્તો, હું gopal italia. આજથી 10 વર્ષ પહેલાં હું ધંધુકામાં નોકરી કરતો હતો. 2 વર્ષ સુધી ધંધુકામાં હું સરકારી નોકરીમાં હતો, એટલે ધંધુકા અને ધોલેરા આસપાસના તમામ ગામોમાં લગભગ મારા પરિચિતો, મિત્રો, શુભચિંતકો છે.
મને જાણવા મળ્યું કે ધંધુકાના પચ્છમ ગામની અંદર એક નિર્દોષ માસૂમ બાળક સાથે વિકૃત અને ક્રૂર ઘટના બની અને એ મને મારા મિત્રો પાસેથી જાણવા મળ્યું. ગઈકાલે જાણવા મળ્યું પછી મેં મીડિયા મિત્રોની મદદ લીધી અને ગઈકાલે એફઆઈઆર થઈ. પણ એ ઘટના 21-22 ફેબ્રુઆરીના રોજ બનેલી છે. પણ દોસ્તો, આજે આ વિડીયોના માધ્યમથી મારે ગુજરાતની પબ્લિક સુધી એક વિકૃતિ કરતાં પણ મોટી વિકૃતિનું નોલેજ લોકો સુધી પહોંચાડવું છે કે 21-22 તારીખની રાત્રે આ ઘટના બનેલી, જે વિડીયોમાં દેખાય છે અને જે કાંઈ બધું બન્યો છે બનાવ, એ છોકરાની સાથે માત્ર 21-22 તારીખે જ આવું બન્યું એવું નહોતું. એની અગાઉ પણ અનેક વખત એ છોકરા સાથે શોષણ કરવામાં આવ્યું, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું, એના કપડાં કાઢી એને કાચની બોટલ ભરાવવામાં આવી, દંડો ભરાવવામાં આવ્યો, અનેક ઘટનાઓ બનતી હતી. 21-22 તારીખની રાત્રે છોકરાએ કંટાળીને, થાકીને, નિરાશ થઈને પોતાના ખુદના મોબાઈલમાંથી 100 નંબર ઉપર પોલીસને ફોન કરીને જાણ કરી છે, જે મને ત્યાંના મારા સોર્સમાંથી જાણવા મળ્યું છે. મારો સોર્સ શું છે? મારા મિત્રો. છોકરાએ પોતે પોલીસને 100 નંબર પર જાણ કરી, પોલીસનો ડબ્બો આવ્યો, રાત્રે બધાને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. ત્યાંના ટ્રસ્ટના સંચાલકો કે જે કાંઈ કરતા ધરતા હોય એ બધા પોલીસ સ્ટેશને પહોંચ્યા અને ધંધુકાના ભાજપના ધારાસભ્ય પણ પોલીસ સ્ટેશને, પોલીસે ભાજપના ધારાસભ્યોએ અને ટ્રસ્ટના માણસોએ બધાએ ભેગા મળી આ ઘટનાને પતાવી દીધી. ગુનો દાખલ ન કર્યો. છોકરાના મમ્મી પપ્પા કે એના જે કાંઈ વાલી વારસો હતા એને પણ અષ્ટમ પષ્ટમ સમજાવી દેવામાં આવ્યું. છોકરો જે ગામનો છે એ ગામના સરપંચનો સંપર્ક કરીને, આરોપી છોકરા જે ગામના હતા એ ગામના સરપંચનો કોન્ટેક્ટ કરીને પોલીસ સ્ટેશનમાં પોલીસવાળાએ પોતે જ આટલી ક્રૂર ઘટનાનું ફીંડલું વાળી દીધું. અને ફીંડલું વાળવામાં હર્ષ સંઘવીની પોલીસ અને ભાજપનો ધારાસભ્ય આ બંનેએ આગેવાની લીધી. 22-21 તારીખે જે ઘટના બની એ ઘટના પોલીસ સ્ટેશન ગઈ, ફોન કરનાર છોકરો પોતે હતો ભોગ બનનાર, છતાંય પોલીસે અને ધારાસભ્ય ફીંડલું વાળ્યા પછી એક દિવસ અચાનક, એક દિવસ એટલે કે ગઈકાલે તારીખ 9 માર્ચના રોજ વિડીયો લોકો સુધી પહોંચી ગયો, વાયરલ થઈ ગયો, હજારો કરોડો લોકોએ વિડીયો જોયો. આખો વિડીયો તો કોઈ જોઈ ન શકે એટલો ક્રૂરમાં ક્રૂર વિડીયો, હજારો લોકોએ વિડીયો વાયરલ થયો એટલે તરત જ પોલીસ એક્શનમાં આવી અને તરત જ એફઆઈઆર લખવામાં આવી ગઈકાલે. પણ એફઆઈઆર લખવામાં પણ પોલીસે શું હલકાઈ કરી? એક કે 2 દિવસ સુધી સતત પોલીસે આ ભોગ બનનાર બાળકના પરિવારને પોલીસ સ્ટેશને બોલાવીને બેસાડી રાખે, હમણાં ફરિયાદ લખું, કલાકમાં લખું, સાહેબને પૂછીને લખું, આમ લખું, તેમ લખું. ફાઇનલી જ્યારે વિડીયો વાયરલ થયો ત્યારે એફઆઈઆર લખવામાં આવી 9 તારીખના રોજ સાંજે. પણ એકચ્યુઅલમાં સવારથી પોલીસ સ્ટેશને ભોગ બનનાર પરિવારના બાળકના પરિવારના સભ્યોને બેસાડી રાખ્યા હતા. સાંજે જ્યારે પોલીસે ફરિયાદ લખી ત્યારે અંદર શું લખ્યું? અંદર એવું લખ્યું છે કે 22 તારીખે જે ઘટના બની એ ઘટનાની જાણ છોકરાના પરિવારને છોકરાએ કરી, એટલે છોકરાનો પરિવાર હોસ્ટેલમાં આવ્યો અને હોસ્ટેલમાં આવીને છોકરાના મામાએ હોસ્ટેલના સંચાલક મનસુખભાઈને જાણ કરી કે અમારા છોકરા સાથે આવી ઘટના બની છે. એફઆઈઆરમાં આ વાત લખી છે, એનો અર્થ એવો નીકળ્યો કે હોસ્ટેલના સંચાલક મનસુખભાઈને ખબર પડી ગઈ હતી કે દુષ્કૃત્યની ઘટના બની છે. એ પછી મનસુખભાઈએ શું કર્યું? કશું જ ન કર્યું, સમાધાનના કોશિશ કરી, ઘટના દબાવવાની કોશિશ કરી. પરંતુ 9 તારીખે જે એફઆઈઆર લખાઈ છે એમાં મનસુખભાઈને આરોપી તરીકે બતાવવામાં આવ્યા નથી. શું કામ? મનસુખભાઈ ભાજપનો માણસ છે. એક હોસ્ટેલની અંદર એક માસૂમ બાળકના કપડાં કાઢીને એને દંડો ભરાવાની કોશિશ થાય છે. એ ઘટના મનસુખભાઈને, ધંધુકાના પોલીસવાળાને, ધંધુકાના ભાજપના ધારાસભ્યને અને હર્ષ સંઘવીને બહુ મામૂલી ઘટના લાગે છે. મારું તો એવું કહેવાનું છે કે આ ઘટનામાં પેલા છોકરા નહીં, આ બધા આરોપીઓ છે. બીજું કે હોસ્ટેલની અંદર સિક્યુરિટી ગાર્ડ નથી, કોઈ નહોતું. છોકરાએ બૂમાબૂમ કરી, પણ છોકરાની એફઆઈઆરમાં લખેલું છે, મારી પાસે એફઆઈઆરની કોપી છે, એફઆઈઆરમાં લખ્યું છે કે મને આવી રીતે કર્યું, મેં રાડારાડી કરી, પણ ત્યાં કોઈ હતું નહીં એટલે કોઈએ મારો અવાજ સાંભળ્યો નહીં. કેમ ભાઈ કોઈ સિક્યુરિટી ગાર્ડ નહોતું? કેમ કોઈ રેક્ટર નહોતું, ગૃહમાતા કે ગૃહપિતા નહોતું? તો એ બેદરકારી સંચાલકોની છે. સંચાલકો આમાં આરોપી છે, આરોપીને પોલીસ બચાવે છે, કારણ કે પોલીસ ભાજપના ધારાસભ્ય અને હર્ષ સંઘવીના કહેવા પ્રમાણે કામ કરે છે. આટલી વિકૃત ઘટનામાં પણ હર્ષ સંઘવી પોલીસને ભાજપના ધારાસભ્યો બેશરમ બનીને બચાવવા નીકળ્યા છે આરોપીને. આનાથી ક્રૂરમાં ક્રૂર ઘટના શું હોઈ શકે દોસ્તો? અને સૌથી મહત્વની બાબત કે આ એફઆઈઆર જે લખાઈ છે એ એફઆઈઆરમાં એવું લખ્યું છે કે છોકરાના કપડાં કાઢીને એને વાંકો ઊભો રાખીને એના ગુદા માર્ગમાં કાચની બોટલ ઘુસાડવામાં આવતી. એકચ્યુઅલી બોટલ કાચની નહોતી, એ દારૂની બોટલ હતી, જે મને મારા સોર્સથી જાણવા મળ્યું છે. પણ પોલીસે એટલી બેશરમીની હદ વટાવી દીધી છે કે દારૂની બોટલ લખવાના બદલે સાદી કાચની બોટલ લખી છે એફઆઈઆરમાં. કાચની બોટલ હોસ્ટેલમાં કઈ હોઈ શકે? ત્યાં તો હોસ્ટેલમાં છોકરા ભણતા હોય તો તેલની બોટલ હોય, તો તેલ તો પ્લાસ્ટિકની બોટલોમાં આવે છે. ઠંડા પીણાની કોઈ બોટલ હોય તો એ પણ પ્લાસ્ટિકમાં આવે છે. હોસ્ટેલની અંદર કાચની દારૂની બોટલ હતી એવું ભોગ બનનાર છોકરો પોતે કહે છે, છતાંય પોલીસે મહાનતા બતાવવા પોતાની કાચની બોટલ લખી. અને સૌથી ક્રૂરમાં ક્રૂર કામ જો પોલીસે કોઈ કર્યું હોય તો એવું કે એફઆઈઆરમાં પોલીસે એવું લખ્યું છે કે ભાઈ આ વિડીયો વાયરલ થયો એટલે પોલીસના ધ્યાનમાં આવ્યો, એટલે હર્ષ સંઘવીના રાજમાં ધંધુકાની મહાન પોલીસે ભોગ બનનાર પરિવારનો સંપર્ક કર્યો, શોધખોળ કરી અને શોધી કાઢ્યા, પછી એને ફરિયાદ લખાવવા માટે મોટિવેટ કર્યા, પ્રેરણા આપી, હિંમત આપી, પછી એ પરિવાર તૈયાર થયો અને પછી ધંધુકાની મહાન પોલીસે ફરિયાદ લખી. એફઆઈઆરમાં આવું લખ્યું છે. 21 તારીખે 22 રાત્રે જ્યારે છોકરાએ 100 નંબર પર ફોન કર્યો ત્યારે જે ધંધુકા પોલીસે ભાજપના દલ્લાના કહેવાથી ઘટના ફીંડલું વાળી દીધું, પૂરી કરી દીધી, એફઆઈઆર ન લખી, છોકરાના વાલી વારસને ધમકાવીને કાઢી મૂક્યા, પોલીસ સ્ટેશનમાં તમાશો થયો રાતના સમયે. એ પોલીસ વિડીયો વાયરલ થયા પછી એમ કહે છે કે અમારા ધ્યાનમાં આવ્યું અને અમે એને સામે ચાલીને બોલાવીને એફઆઈઆર લખી.
દોસ્તો, આટલી હદે ક્રૂરતા થઈ રહી છે, ઉપરથી આરોપીઓને છાવરવામાં આવે છે, કોઈ બોલવાવાળું નથી. અમે બોલીએ છીએ તો મારું ફેસબુક બ્લોક મરાઈ દીધું પોલીસે. આજ સવારથી હું મારું ફેસબુક ખોલી શકતો નથી, બિલકુલ સ્ટોપ થઈ ગયું. મારા ફેસબુકમાં હું કંઈ મૂકી લોગિન નથી થતું. ધંધુકાના પોલીસવાળાએ આ ધંધા કર્યા છે. તો દોસ્તો, મારી એટલી જ વિનંતી છે કે આ ક્રૂર ઘટના બની છે, લોકો સુધી પહોંચાડો. હું એમાં સતત જોડાયેલો છું. એ ઘટનામાં ભોગ બનનારના વાલી વારસ સાથે વાયા વાયા સંપર્કમાં છું. મારા મિત્રો.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા. તેમણે પણ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ વિડીયો મૂક્યો હતો અને આ ઘટનામાં તેમણે ફરી એકવાર સ્થાનિક ભાજપના ધારાસભ્ય હોય, સંચાલકો હોય કે પછી પોલીસ હોય, તેમની કામગીરી સામે આંગળી ચીંધી હતી અને જે ઘટનામાં તેમણે આરોપ કર્યા છે કે આ બનાવ છે તે દબાવવાનો પૂરતો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો વાયરલ થયો અને ત્યારબાદ પોલીસે આ મામલે કાર્યવાહી કરી છે. ત્યારે આ ઘટનાથી અનેક પ્રકારના તર્ક વિતર્ક સર્જાય છે, પોલીસ સામે ગંભીર આરોપો થઈ રહ્યા છે. ત્યારે હવે આ બનાવ મામલે જે આ આખો ઘટનાક્રમ સર્જાયો છે તેના કારણે વિદ્યાર્થીઓના માનસ પટલ ઉપર પણ એક માઠી અસર પહોંચી છે, પરંતુ આ ઘટના ભવિષ્યમાં ના બને તેના માટે આવી હોસ્ટેલે શું તકેદારી રાખે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, SKYNET MEDIAને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.